હેલો ફ્રેન્ડ્સ આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એક નવી જ રેસીપી બધી જ વાનગીમાં ઉપયોગ આવે તેવી મસાલા સિંગની રેસીપી આજે આપણે મસાલા ના પરફેક્ટ માપની સાથે બજાર જેવી તૈયાર કરશું સૌથી સરળ રીતે મસાલા સિંગ બનાવવાનું ચાલુ કરી દઈએ બહાર જેવી મસાલા સિંગ બનાવવા માટે મેં અહીંયા એક કપ અને વચનમાં દોઢસો ગ્રામ જેટલા કાચા મગફળીના દાણા લીધા છે એટલે કે માંડવીના બી લીધા છે માંડવીના બીને આપણે પેનમાં એડ કરી દઈશું દેશને પ્લે મીડિયમ રાખીને આપણે દાણાને શેકી લઈશું માંડવીના બી શેકવાથી તે થોડા ગરમ થશે જેનાથી જેમાં રહેલો કોતરાનું વાહ અલાયચી નીકળી જાય છે તો લગભગ ત્રણ થી ચાર મિનિટ જેવું થયું છે અને બધા ગરમ થઈ ગયા છે તમે જોઈ શકો છો દાણા ગરમ લીધે દાણામાંથી પોતરાનો ભાગ નીકળવા લાગ્યો છે તો હવે ગેસ ની ફ્લેમ બંધ કરીને માંડવી ના પીને આપણે બેગમાં એડ કરી દઈશું અને બંને હાથની ની મદદ થી બેગ આ રીતે મસાડતા જાય માંડવીમાંથી માંથી બધા જ પોતરાને આપણે આ રીતે કાઢી લઈશું એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે બેગ આપણે લઈએ તેનું ટેક્સર હાર્ડ હોય તેવું લેવું અને તમે બેગની જગ્યાએ મેપકીન નંપરનો ઉપયોગ કરી શકો છો અહીંયા તમે જોઈ શકો છો માંડવીના બીમાંથી ભોતરા આસાનીથી દૂર થઈ ગયા છે અને બે ભાગમાં ડિવાઈડ પણ થઈ ગયા છે અને બચેલા ભોતરાના હાથની મદદથી આ રીતના કાઢી લઈશું તો અમે અહીંયા બધા જ માંડવીના બીને ભોતરા કાઢીને આ રીતના રેડી કરી લીધા છે તો હવે સિંગના મસાલા સાથે કોટ કરવા માટે માં બે પાવડા એટલે કે બે મોટી ચમચી તેલ એટ કરશે તો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં વન બાય ફોર ટી સ્પૂન અરદર પાવડર એડ કર હળદર પાવડર એડ કરવાથી સિંગમાં કલર સારો આવે છે તો પોતરા કાઢીને તૈયાર થયેલા માનવીના બીને આપણે એડ કરી દેસુ હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરશું અડધી ચમચી ધાણાજીરા પાવડર એડ કરશું તો અડધી આપણે લાલ મરચું પાવડર એડ અને ચમચી તપકીનનો લોટ એડ કરશું આ મારા કિચનની ની છે તપકીન લોટ એડ કરવાથી સિંગ દાણા નું બહાનું એકદમ ચટપટું બની જાય છે આ તમે એમ કહી શકો છો કે આ મારા કિચન નું મેન ઇન્ગ્રીડિયન્ટ છે તો હવે અડધી ચમચી આપણે ખાંડ એડ કરશું તો હવે બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે તો સીંગદાણાને આપણે સારી રીતના શેકી લેશ અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમથી લો જ રાખવાની તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે તો ઉપરથી આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતના મિક્સ કરી લેશું અહીંયા તમે જોઈ શકો છો લગભગ થી ત્રણ મિનિટ જેવું થયું છે સીંગ દાણા તેલની સાથે સારી રીતના કોટ થઈ ગયા છે અને સારી રીતના શેકાઈને બધા જ શીંગ દાણા મસાલા સાથે સારી રીતના કોટ થઈ ગયા છે તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું તો અહીંયા આપણી એકદમ બજાર જેવી અને ખૂબ જ ઓછા ખર્ચામાં પરફેક્ટ મસાલાની સાથે મસાલા સિંગ રેડી થઈ ગઈ છે તો છેને બનાવી એકદમ સેલી જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારી ચેનલ ને કરવાનું ન ભૂલતા અને અમારી આ આજની રેસીપી ફ્રેન્ડ ફેમિલી માં જરૂરથી શેર કરજો તો ફરી મળીશું નવી રેસીપી વિડીયો સાથે